શરબત આપવામાં, એટલે બધાને શરબત પાય અને બધાને આપણે ઠંડા કરી વળી પાછા આપણે રાસ લેવાનો છે, એટલે બધાને પહેલા શરબત પાઈ દઈએ.
બીજી વાર એ ભાઈ પ્રકાશભાઈ, આમાં હવનું છે, એકનું નથી. મેન યજમાન મેન યજમાન અમારે ઈ છે. કરવું જોઈએ ને, કરવા વાળા કામ સારું. પૈસા ચાલો કોઈ પણ આ કે હાલો હું આપું, પણ કામ કરવું પડે. હા, એમ આ થોડું ઘણું ઓછું.
એટલે સાડા આઠ આઠે પહોંચે એટલે પ્રસાદ.
હા, એમ. વિજયભાઈ જો જોજો જો ભાઈ,
તમે મહેશભાઈ,
કોઈ વસ્તુ નહીં, ભગવાનમાં કાંઈ મને આશીર્વાદ મળે એવું
ખાલી અમથા,
આશીર્વાદ તો આયરે જ છે તમારી આયરે.
ખાલી બે શબ્દો અમથા પુષ્પ.
નહીં નહીં સહેજે કોઈ ભગવાનના કામમાં આપણે કાંઈ બીજું લેતા નથી. એટલે આ મારો પરિવાર જ છે, વીસ વર્ષ થઈ ગયા મારે. મોટા ભાષણ તો બધાને ખબર જ છે.
મને તો ખબર.
અમને અમને એ ભગવાનના નામમાં વચ્ચે ડિસ્ટર્બ કરવું નહીં, કોઈ વસ્તુ.
મહેશભાઈ, બે શબ્દ હવે બધાયનો માન છે તો બોલો. લાવો
કિરીટભાઈ,
માઇક્રોફોન આપો.
છાયાબેન પ્રહલાદભાઈ ભટ્ટ એમના તરફથી એકસો એક રૂપિયા આપવામાં આવે છે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. બધાયના બે હાથ ઊંચા થવા જોઈએ. આમાં રાજકીય ભાષણ કાંઈ નથી, ભગવાનનું નામ લેવાનું છે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આપ સૌ માતાઓને, બહેનોને, બધાયને જય શ્રી કૃષ્ણ. આપ આપના જીવનનો અમૂલ્ય સમય આ ભાગવત સપ્તાહ સાંભળી. ભાગવતમાં કહેવત છે, જીવતા તો મોક્ષ પામે, પણ જે ઉપર ગયા હોય એને મોક્ષ મળે. ત્યારે આપ સૌ આ કથાનું શ્રવણ કરી રહ્યા છો એટલે આપ સૌને મારા વંદન. આપને ને આપની કથાની વચ્ચે કંઈ પણ નહીં આવતા. આપ સૌને જય શ્રી કૃષ્ણ.
આભાર મહેશભાઈ તમારો.
હા, પણ હવે શું છે? સારું કીધું અમુક કે આ ફોન કરીને આવ્યો.
આ ભગવત કાર્યની અંદર પોથીજીના બોલમાં અગિયારસો ને એક રૂપિયા છે.
આરતી થઈ જવા દો.
આ ભગવત કાર્યની અંદર પોથીના ચડાવવામાં અગિયારસો ને એક રૂપિયા છે. જે ભાઈઓ બહેનોની ઈચ્છા હોય એ આ ચડાવો આગળ ચડાવે. પોથીજીના બોલમાં અગિયારસો ને એક રૂપિયા ગંભીરભાઈ રામભાઈ બારોટ એમના તરફથી છે. આ સાત સાત દિવસનું સરસ મજાનું શ્રીમદ ભાગવત કથા, એમાંય ચૈત્ર માસ પિતૃ મોક્ષાર્થે જ્યાં જન કલ્યાણ માટે જે પૂજ્ય શિવરામ બાપુએ અહીંયા આયોજન કર્યું છે, આપણી ધરતીને પાવન કરવા માટે એ આવું આયોજન લઈને બેઠા છે. ત્યારે સાત સાત દિવસનું ફળ મેળવવા માટે આ મોટો મોટો લાભ છે. ભાગવત કથાથી પિતૃઓને તો શાંતિ, મહાપુરુષો તો ત્યાં સુધી કહે કે પિતૃના આત્માને શાંતિ હોય ત્યારે જ આવો ભાગવત કથા કરવાનો વિચાર આવે, એવો આ અમૂલ્ય લાભો છે. સાત દિવસનું આ જે આપણને ફળ મળે છે, જેને બંધન હોય બંધનમાંથી મુક્તિ મળે, જે અસદગતિ જેમના પિતૃ ગયા હોય એને એના આત્માને શાંતિ મળે, જે નિસંતાન હોય એમને ભગવાનની કૃપા થાય. એવો આ અમૂલ્ય ગ્રંથ શ્રીમદ ભાગવત કથા એવો આજે સુંદર મજાનો આપણે પાંચ પાંચ દિવસથી એનું રસપાન કરી રહ્યા છીએ અને એના સાતમા દિવસે કથાને વિરામ આપીએ છીએ. તો તો એ સાતમા દિવસનું જે સાત સાત દિવસ પૂજ્ય શાસ્ત્રીજી પ્રવીણ દાદાએ આપણને કથા સંભળાવી એનું આપણને ફળ મળવાનું છે. તો આવો સરસ મજાનો લાવો છે. એટલે જેને બોલ બોલવાની ઈચ્છા હોય એ અગિયારસો ને એક રૂપિયા છે. જેની ઈચ્છા હોય બોલમાં આગળ વધારે, કારણ કે આવી કથાઓની અંદર ખર્ચા પણ ખૂબ થતા હોય, એટલે ખર્ચાને પહોંચી વળવા માટે આપણે કથાની અંદર કોઈ પણ જગ્યાએ આપણે બોલ બોલ્યા નથી. ફક્ત કૃષ્ણ જન્મનો અને પોથીજીના બોલનો આ બે જ ચડાવવા કર્યા છે. એટલે જેને લાભ લેવાની ઈચ્છા હોય એ આમાં લાભ લેજો. બોલો, જેની ઈચ્છા હોય તો અત્યારે એક બે બોલ આવવા દો. અગિયારસો ને એક રૂપિયા ગંભીરભાઈ રામભાઈ બારોટ એમના તરફથી છે. આગળ કોઈની ઈચ્છા હોય તો બોલો ભાઈ. અગિયારસો ને એક રૂપિયા પોથીજીના બોલમાં અગિયારસો ને એક રૂપિયા.
બહુ તારે લેને તો પછી
હરિઓમ. આવતીકાલે ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીના લગ્ન મહોત્સવ આજ સમયે આપણે ઉજવવાનો છે. આજ વાગે આ સમયે જ કાલે, આવતીકાલે. એટલે જેને કન્યાદાન દેવું હોય તો પણ અહીં એની જાહેરાત કરી શકે છે, કારણ કે કન્યાદાન એ મહાદાન છે. આપણે દીકરી ન હોય તો પાડોશીની દીકરીનું પણ કન્યાદાન કરવું જોઈએ.
એ ન હોય તો આપણા ભાઈની દીકરીનું પણ કન્યાદાન અવશ્ય મનુષ્ય કરવું જોઈએ. એ કદાચ ન હોય તો આવી ક્યાંક રામકથા હાલતી હોય, ભાગવત કથા હાલતી હોય, શંકર પાર્વતીના લગ્ન થતા હોય, સીતારામના લગ્ન થતા હોય, કૃષ્ણ રૂક્ષ્મણીના લગ્ન થતા હોય, ત્યાં આપણે કન્યાદાન કરવું જોઈએ. અને કદાચ ભગવાનને શક્તિ આપણે તુલસી વિવાહ કરીને આપણે પણ કન્યાદાન કરીએ છીએ. તો આ કન્યાદાનનો જે મહાત્મ છે શાસ્ત્રમાં બહુ દર્શાવવામાં આવ્યું છે, કારણ કે કન્યાદાન દેવાથી આપણા એકોતેર પેઢીના પિતૃઓને મુક્તિ મળે છે. અને આપણે પિતૃના ઋણમાંથી મનુષ્ય ત્યારે જ મુક્ત થાય જ્યારે કન્યાદાનની વિધિ કરે. તો આજે આપણે આવતીકાલે કન્યાદાન છે, એટલે કન્યાદાનમાં જેને કન્યાદાન દેવું હોય એ આવી શકે છે. એની નામની પણ જાહેરાત આપણે કરવાની છે. અને પોથીના બોલ, બે બોલ આપણી પાસે છે હવે, એક પોથીનો અને કન્યાદાનનો. કારણ કે આ બધા ખર્ચાને પહોંચી વળવા માટે આપણે થોડીક સહાયની જરૂર પડે, એટલે દરેકની આમાં ફરજ બને છે તમારી શક્તિ અનુસાર આમાં દાન આપો.
બસો ને એક રૂપિયા ભગીરથ કાર્યની અંદર રંજનબેન મનસુખભાઈ એમના તરફથી આવે છે. અને પોથીજીના બોલમાં અગિયારસો ને એક રૂપિયા ગંભીરભાઈ રામભાઈ બારોટ એમના તરફથી હતા. એમાં એક હજારના વધારા સાથે એકવીસો ને એક રૂપિયા. જય હો, તાળી પાડો. વિજયકુમાર ટી ગોંડલિયા દેવ વોચવાળા કાળિયાબીડ એમના તરફથી એકવીસો ને એક રૂપિયા. એનું ભલું કરે ભગવાન મુરલી વાળો રે, એની આશા પૂરે ભગવાન મુરલી વાળો રે. એકવીસો ને એક રૂપિયા વિજયકુમાર ટી ગોંડલિયા એમના તરફથી છે પોથીજીના બોલવા. બોલો, આગળ ઈચ્છા હોય બોલો. હજી આપણે આજે જ્યાં નથી બોલાવવાની પોથીજીની, બોલ એમને ઉભો રહેશે. એકવીસો ને એક રૂપિયા વિજયકુમાર ટી ગોંડલિયા દેવ વોચ વાળા કાળિયાબીડ એમના તરફથી છે. નામ યાદી રાખજો, નામ યાદી રાખજો. આપણે આ બોલને અહીંયા ઉભો રાખશું. અને અત્યારે ભગવાન કૃષ્ણનો જન્મ થયો છે તો પારણીયું ઝુલાવવું પડશે ને હવે. હે, પારણીયું ઝુલાવવા માટે બધા થોડાક ધીમે ધીમે આવજો અને ભગવાનને ધીમે ધીમે ઝુલાવજો. હજી ભગવાન બહુ નાના છે એટલે પારણીયો બંધાયમાં યશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
પારણીયો
બધા પારણીયો જોડા માટે આવો.
લાલો મારો પારણિયામાં તારે પોઢી જાય.
કાનો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. મારા લાલાને હિત કે હિતાવું, એના ગીત મધુરા ગાવું.
મારા લાલાને હિત કે હિતાવું,
આ પારણીઓ બોલાય ત્યાં સુધી બબ્બે પાંચ પાંચ બહેનો ભગવાનને ઝુલાવવા માટે આવશે. એક સાથે બધા ઊભા ન થતા, બધા બબ્બે પાંચ પાંચ બહેનો ભગવાનને ઝુલાવવા માટે અહીં પારણિયા પાસે આવજો. એકારે બધા ઊભા ન થતા.
પેલો તાસ લઈ લો.
મારા લાલાને હિત કે હિતાવું, એના ગીત મધુરા હું ગાવું.
મારા લાલાને હિત કે ગાવું, એના ગીત મધુરા હું ગાવું.
એ મારો લાલો લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ.
મારો લાલો લાલમ લાલ, એના ગુલાબી છે ગાલ.
કાને કુંડળ સોહાય, પારણિયું બંધાય, માતા યશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
હલવા હલવા લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય.
હું તો ઈચ્છું કે જલ્દી ના જાગે, એને કોઈ રમાડવા ન માગે. એને બાંધ્યો છે કાળે ધાગે, એને કોઈની.